ભગવાને ફર્સ્ટ ક્લાસ મજાના દાંત લઈ દીધા હોય લઈ લે. કાનપુરમાં હડતાલ પાડી દે, એ કે હવે તમારે આ ન રહેવાય, જાઓ. પણ આ જાય જ નહીં, હજી જાય. ડૉક્ટર સાહેબ, હું ગમે એ ખર્ચો થવો જોઈએ પણ હું હાજો થઈ જાઉં. પણ હાજા થઈ ગયા કે બાયડીના છોકરાના જિંદગીના ઓટલા વાળી દીધા વિશે ભાઈ ક્યાં ભોગવી ભોગવી એ કહેતા ખાટલા પડ્યો એ હારો. કેટલા અવતાર બગાડી નાખ્યા. આમાં કરવાનું હરિભજન હતું. હા, ઠોકી નાખી પડદા, બાપરા ગાહડા. અને આ સાધુ તો માળા ફેરતા, છોકરા વધારે થાય ને બે જણાનો ફાળો સારો આવે, એ કે જાવ થાય. પણ એને ક્યાં પશુથી પીડા ઉપાડવી, તમારે ઉપાડવી. એને તો એવા બધા હોય. હે, એમાં કઈ સાધુનો વાંક નથી, તમારો વાંક. એ તો બિચારા વસ્તી ચેતાવ આવે છે કે ભજન કરો, મોહ મૂકી, હે, પણ ન કરે. જુઓ, હે, મને અહીંયા મોટા મોટા એ શિષ્યો ગુરુ કર્યા છે. હું જોઉં ને કચ્છનો ભારતી બાપુ, આ કેશોદનો સિહોરનો ભામા, આ ક્યાંય ભાવતો નથી. એની ફરજ હું આવે 3 દિવસ ગુરુના ઘરે અગાઉ જવું પડે. વ્યવસ્થા શિષ્યોને કરવાની હોય. બાના દઈ દે માંદો છો ને ફલાણો, એ ક્યાં તને હાથે મારે એમ મોજ પડે એટલી વાર કોક સેવા કરી નોકરે બોલાવી નથી. આપણી કેટલી તૈયારી છે એ પ્રમાણે જ તમને ગુરુ ફળ આપે. હું કોઈનું ન રાખું, રાજા હોય, રંગ હોય, બ્રાહ્મણ હોય, મારા છોકરા હોય, તમે શિષ્ય હોય, જેવું હોય એવું જ કહો. હાથે કરીને મારે દાબો રાખવો. તમને ખોટા છો હાસા કહો એટલે મારા પાપના ગાંહડા બાંધવાના હોય એ વાત કહેવાની. હું અહીં બેઠો છું ને ભજન કરું, તમારે હોય એવું કેવું, મને જો ખોટું લાગે કહેજો. હું જાણું છું કે આ સંસારમાં જેવું કરીએ આપણે એવું જ ફળ આવે છે. ખરાબ કર્યું અને સારું ફળ ન આવે. બાવળ વાવ્યો અને આંબા ન ખાય. જેવું કરીએ એવું જ ફળ આવે. અને દરેક વેદો, દરેક શાસ્ત્રો, દરેક ધર્મ પુરાણો ત્રણ વસ્તુમાં જવાની મનાઈ કરી.
એક કામ વાસના પતિ પત્ની કે કાચમાં બેસીને અલખ આરાધવાના, એક રાતને દેવી સાખી જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી રૂપિયા ભેળા કરવા. પુત્ર વાસના એક દીકરા ભેળી કરીને બંગલા કરી દે. પુત્ર વાસના, ધન વાસના અને વિષય વાસના, આ ત્રણ વસ્તુને ગીતાજીમાં ભગવાને સખત ના પાડી. પણ ધને જોઈ ભેળું કરવું, વિષય વાસના પતિ પત્નીને જોઈ. આગળના ઋષિ મુનિઓએ વિષય વાસના હારું હે કે આ પ્રજાને કામદેવ છે એને ધર્મના રૂપમાં વાળી ગયો, ભલે કામ ભોગવે પણ ધર્મના રૂપમાં વાળી ગયો. એટલે મહાપુરુષોએ આગળના અવતારોએ જે પુરુષોની લિંગ છે એ લિંગને મંદિરમાં પધરાવી શિવનું નામ ઠેરાવી દીધું. શિવ ઠંડકમાં બહેનાર આ લિંગને નહીં. અને લોકો જો આમાં પૂજ્ય ભાવ કરશે તો વિકાર વાસના છોડે, બાકી શંકર કોઈ છે જ નહીં. આપણા ઋષિ મુનિઓએ આ ઊભું કરેલું એ બહુ મહાન હતા કે આ પ્રજા આ નહીં છોડે, જો ધર્મના રૂપમાં જાય ને તો તમે જે કામ વાસના છે એને પૂજા કરીને પ્રભુને પામે. એટલે એને લિંગ લઈ દેહ દીધી અસલ. અને આ શબ્દો મેં તો નથી વાંચ્યા. અષ્ટવક્ર ગીતામાં જનક રાજા અને ભૂમોષ્ય મુનિ સ્પષ્ટ રીતે એને કર્યું, કારણ કે શિવ છે ને એ તમો ગુણ છે. તમો ગુણના શાસ્ત્રોમાં શંકરને કીધા, સત્વ ગુણમાં વિષ્ણુ કીધા અને રજોગુણમાં તમારામાં ત્રણ ગુણ છે, તમે જ બ્રહ્મા છો. રજોગુણમાં હોય ત્યારે બ્રહ્મા છો, કંઈક ઉત્પન્ન કરો. સત્વ ગુણમાં હોય તે પોષણ કરો છો અને તમો ગુણમાં હોય તે સંહાર કરો. કોઈ બ્રહ્મા, કોઈ વિષ્ણુ, કોઈ શંકર નથી. આપણા સંતોએ સમાધિમાંથી ગુણના શાસ્ત્રોમાં વખાણ કર્યા. એ શાસ્ત્રોને વાંચતા ન આવ્યા, સમજાણું નહીં ને એટલે માર્ગ પકડાવી દીધા આવડા. આને વાણીના ધોખા કહેવાય. કબીર સાહેબના બીજકમાં અને વાણીના ધોખા કીધા. બાકી પરમાત્મા તો હવના ઘટમાં બેઠેલો ચેતન એ જ ઈશ્વર. ઘટો ઘટમાં બેસી નાખી દુનિયાને ચલાવે. મારા ઘટમાં બેઠો હોય તો આવું ચલાવે, આના ઘટમાં આમ ચલાવે. આ સંસાર આમ જ હાલે છે. ઉપરથી વિષ્ણુ કે શંકર કે પાર્વતી કોઈ આવ્યા નથી અને આવવાના નથી. તમારા મનની બધી કલ્પના હાસુ જ્ઞાન છે, જો જીવનમાં ઉતરે તો, બાકી મરી જવાના ઓળે માર્ગે. અસલ સંતોના તમે શબ્દને વિચારો.
હે વિચારો, અસલ બ્રાહ્મણ નરસિંહ મહેતા એણે તો સખત ના પાડી દીધી કે આત્મા તત્વ સાધના વિના સાધના સર્વે જૂઠી, બધું ખોટું, જૂઠ જૂઠ મેં જગ જાય, ભણે નરસિંહ આત્મજ્ઞાન વિના મોક્ષ નો. અસલ બ્રાહ્મણ હતો. પેલા આપણા ઋષિ મુનિઓ બ્રાહ્મણો થાય ને રાજાઓને ઉપદેશ, આ એની વાણી. અને એના શબ્દમાં માણા સોનાના પારા. મારા શબ્દમાં કેમ તમે બધા ભગવાન અત્યારે આ કામ કરવા આવો? મને ક્યાંય ચાર હાથવાળો નથી વેપાર્યો, તો તો ખોટવાળો કહેવાય. પણ આ જ્ઞાન ઘણા કાળ સુધી હાસા ગુરુ પાસે જાઓ અને આ સમજણ આવે ને એટલે તમારું મન જ સમજી જાય, તમારું મન જ અંતરમાં જાય, તમારું મન જ શીલવંત બને, પ્રેમાળ બને, દયાળુ બને, ભાવળ બને. એટલે દુનિયાની જાણે તમને ઈશ્વર કહેવાની છે. બાકી કોઈને ક્યાંય મળ્યો નથી, મળવાનો નથી. હું જે બોલું છું ને એ રાતમાં એકાંતમાં બેઠો ત્યારે મારા આત્મામાંથી પ્રેરણા આવે. જેમાં ઋષિ મુનિઓ જંગલમાં બેઠેલા, પહાડોમાં બેઠા, એકલા હાવ પાંદડા ખાય, નદીમાં નાહી દેતા. કોઈ રાજાઓ એના શિષ્ય જઈને પગે લાગતા, કઈ ધન મિલકત ન માગતા. અને એના અંદરમાં જે પ્રેરણા હોય એના ગ્રંથ લખાણા. એમાં શાસ્ત્ર નહીં, વેદાંત. શાસ્ત્ર જ્ઞાન અને વેદાંતમાં બહુ તફાવત છે. વેદાંત કોને કહેવાય? અષ્ટવક્ર ગીતાને વેદાંત કહેવામાં આવે છે. વશિષ્ઠ યોગ રામાયણ, આ રામાયણ નહીં મોરારી પાસે વશિષ્ઠ યોગ એને વેદાંત કહેવાય છે. વેદાંતના અંતની માલિકો જ્ઞાન છે. અને આ તમારા શરીરમાં જે કામ કરે છે, શરીરની અંદર એ તો બધા તત્વો છે. અગ્નિ તત્વ બંધ થાય એટલે આ સુરદાસ સાહેબ જો આખું વહી ગયું, એમાં અગ્નિ તત્વ ઘૂંટે છે. આવો આવો, હા, જય ભગવાન, જય.
satnam jay gurudev.
અગ્નિ તત્વ ઘૂંટે છે એટલે આખું વહી ગયું. હવે અગ્નિ તત્વને મેળવવું હોય ને અંજવાળા કરવા એ તો થાય છે, પણ એ મારી પાસે ભણવું પડે. આખું આવી જાય મેરાશ મટી જાય, લુલા લંગડા હારા થઈ જાય, હે કોડ નીકળેલા સાંભળી જેવા આવો બગા થઈ જાય, બધું થાય. પણ જે તત્વ ઘટે છે શરીરમાં એ ગુરુ પોતે એની સાધના દ્વારા પૂરે. જેમ દીવામાં આવો આવો એમ દિવેલ ઘૂંટીને પૂરે એટલે અંજવાળા થાય. તમારા શરીરની માલિકોર જળ, પૃથ્વી, વાયુ, આકાશ, પૃથ્વી, આ પાંચમાં જે ઘટે એ રોગ થાય. અત્યારના યુગની અંદર આ પુરુષો બધા અને સ્ત્રીઓ જે પૃથ્વી તત્વ એટલે હાડક્યા છે, હે હાડક્યા આખો દી ઓગળે છે ને એની શક્તિ બને. હાડક્યા ખાવાથી મજબૂત થાય ને પાછા એ ઓગળે. જેમ લોઢું બનાવો ને ધૂળમાંથી લોઢું બને ને પાછું એને ઓગાળો ને વેલ્ડિંગ થાય, એમ હાડક્યાની અંદર શું ઘટે છે? દરેક પુરુષોએ અને દરેક સ્ત્રીઓએ વાયચી ધ્યાન કરી લેવાનું કે 12 વર્ષે એક જ વાત પત્ની વિશે વાસના ભોગવો, નકર જે હાડક્યા ઓગળે એનું કામ વિષય વાસનામાં વીર્ય બને. એ વીર્ય એક રાતમાં 25 ગેલેરી, 12 ગેલેરી શરીરની કૂટમાંથી પથારીમાં ઢોળાઈ જાય છે. આ પુરુષના ટાંગા વહી ગયા હોય તો એનું કારણ આ કુદરત કોઈને ટાંગા કાઢતો નથી. તમને જે વસ્તુ આપી છે ને તમે કાઢવા મળ્યા, બધા એમાં સંયમ બતાવ્યા. સ્વામિનારાયણ સાધુ આવે ને હુકમ ના પાડી બધા કે બે જણા સિવાય કોઈ સંસારીને ઘેરે જવું, જો એકલો જાય કામ ના થાય તો પતન થઈ જાય, એટલે એને પારી બાંધી દીધી. કબીરે ના પાડી. હુકમ જવાનું ખરું પણ ધર્મ ભાવ, ગુરુની આજ્ઞા લઈને જાઓ એટલે ગમે એને ઘેરે તમે જાઓ, પછી ત્યાં જઈને તમે એને ધર્મનો રસ્તો બતાવો એટલે એ જીવ પરમાત્માને પામે અને તમારું કર્મ સિદ્ધ થાય. એ રીતે હાલવાનું. બેયના સ્વાર્થમાં બુડી જઈએ, પૃથ્વી તત્વ ઘટે, પૃથ્વી તત્વ ઘટે. દરેકના ગોઠણ વૈયા ગયા, ઓપરેશનો કરવા પૃથ્વી તત્વ ઘટે. પૃથ્વી તત્વને પૂરવું હોય તો 100 મહિના મારી હમા બેહો, હું મારી સૂર્ય નાડી 12 જ આંગળ હાલવા દઉં અને શરીરમાંથી સૂર્યની યોગશ્રેષ્ઠ ગરમી ઉત્પન્ન કરી અને તમારી દ્રષ્ટિની આંખોમાં જ પોરવી દઉં, એટલે 3 મહિનામાં તમારા મરો ત્યાં સુધી ટાંગા ન દુખે. પૃથ્વી તત્વ મને તમારામાં નાખતા આવડે. પછી ખૂટે છે જળ તત્વ, મળ હતા પેટમાં લેવર મોળા, એ જળ તત્વ ખૂટે.
આ બાજુ જળ તત્વ નહીં, એ તો બધા પીવે છે, પણ એ જળ તત્વ ખૂટે. એ જળ તત્વ ચંદ્ર નારી દ્વારા પૂરાય છે. ચંદ્ર નારીની અંદર એક જ આંગળ વાળવા દો એટલે આખું મહિનો ગણાય, પછી નવું વર્ષ એક જ આંગળ રાખીને જળ તત્વ સિદ્ધ કરો. અને શિષ્યને હમો બેહારું જળ તત્વ ખૂટતું હોય, મવડો થાય, અગ્નિ થઈ જાય, ગાંડો થઈ જાય, બળતરા થઈ જાય, ગુમડા થઈ જાય, એ જળ તત્વ ખૂટે. 72,000 નારીમાં જળ ખૂટે, એ જળ ચંદ્ર નારીથી પૂરાઈ જાય. પણ એવા ગુરુ નારી જ્ઞાનવાળા હોય તો, આ ગંગા સતીએ કીધું નારી શુદ્ધ થયા પછી તો અભ્યાસ જાગશે. કોઈના બાપની તાકાત નથી શબ્દને કોઈ પાછો પાડી શકે, કારણ કે કુદરતે આ નારી માથે સંસાર હાલે. આ આ આના જળ તત્વ. પછી વાયુ તત્વ ખૂટે, જેનામાં વાયુ તત્વ કાં વધે અને કાં ઘટે, તો વાયુ તત્વથી 80 જાતના રોગ થાય. જળ તત્વથી 10 જાતના, અગ્નિ તત્વથી 100 રોગ છે. વાયુ તત્વ વધે એટલે હેડકી આવે, વાયુ અવળું હાલે, અપાન ને પાન, ઓઠો ફૂટે એ ઉપર હાલે, પાંદડું થાય એ નીચું નમે. અપાન અને અપાન પૂછે ને નીચે આખતા આવડે તો વાયુ હરખો હાલે. એ વાયુ તત્વ જેનામાં ખૂટે છે એને શરીરની અંદર અંધારા આવે. વાયુ ખૂટે મગજ દુખે, ગમે એ ખાય એટલે પેટમાં ગડબડ થાય, દવા લે. ડૉક્ટર પૂછતો એ વાયુ તત્વ છે, એ કે વાયુ છે. તો વાયુ તત્વ તમારામાં વધુ છે અને પાછા વધુ તત્વ વાયુવાળી વસ્તુ ખાવ એટલે વધે, એટલે રોગ વધે. તમારે જોવું, જેને વાયુ તત્વ હોય એને ડૉક્ટરો એમ કે તમારે તળેલું કઠોળ ન ખાવું. તો આપણે કંઈક નારેલા ખાધા વિના રવાય, ગરમ ગરમ મરચાના મરચા તેલમાં તળેલા પાછા ગાંઠિયા, એટલે વાયુ વધે. પણ એ ટાણે કાંઈ ન કરાય. સાંજે મેથીને શેકી નાખી અને ખાંડીને ભૂકો કરી, અને એટલો મેથી હોય એટલો જ આમળાનો ભૂકો, આમળા ખાધા છે ને, બે પાવડર ઉઠતા આવે, પેશાબ કર્યા વિના મોઢું ધોયા વિના બે એક એક ચમચી ખાઈ જાય, હે 30 દિવસ ખાય એટલે એના શરીરમાં કોઈ વાયુનો રોગ ન થાય.
હું અહીં બેઠો, આ દુનિયામાં જેટલી ભગવાને વનસ્પતિ એનો હું ગુરુ છું. આ ડોક્ટર તો સોપડા છે એટલું જ જ્ઞાન છે, એને નથી ખબર કે આને કેમ મટાડવા, એ એની પાસે નથી. એ તો કંપનીના લખેલા ટીકડા દઈ દે કે આને લેબોરેટરીમાં તાવના જીવડા છે એ ટીકડા દઈ દે, બીજું એની પાસે શું જ્ઞાન છે? મટવું હોય મટે, કાંઈ નહીં, થાવ ગોથા. આ વાયુ, જળ, પૃથ્વી, વાયુ અને પછી આવે અગ્નિ તત્વ. 12 ઠેકાણે અગ્નિ છે. ક્યાં ઠેકાણે? 12. અગ્નિ તત્વનો પ્રકાશ છે. શાસ્ત્રમાં પહેલું કોઈ દેવી દેવતાને પૂજોમાં અગ્નિને પૂજો. કોઈ દેવી દેવતા હાલે નથી મારતા. અગ્નિ તત્વ તમને બધી તમારા પેટમાં શીતળ અગ્નિ છે તો ખાધેલું પચાવીને લોહી બનાવે, એ અગ્નિ બધી નારી નારીમાં ફુગાડે અને એ અગ્નિ તત્વ આંખમાં તેજ બને ખાધેલું, અને આ દેખાય અગ્નિ તત્વ પેટમાં ખાધેલું પચાવે અગ્નિ તત્વ. પછી તમારા શરીરની અંદર જે આ ખાધું એની ગરમી ઉત્પન્ન થાય, અગ્નિ તત્વ પેશાબ દ્વારા બળતરા દ્વારા બહાર કાઢે. એ તમારા શરીરમાં 12 ઠેકાણે અગ્નિદેવ બેઠા. આ અગ્નિદેવ કામ કરે. જેનો અગ્નિદેવ નબળો પડે ને તમારે જો હે દાદા, આનામાં અગ્નિ તત્વ ઘૂટે એટલે શરીર જડાય. આપણે જોઈએ ને બંધાઈ ગયું એટલે શેક કરો એટલે મોકળું થાય. આ હવામાં ઠંડી પડે એટલે કેવું પ્લાસ્ટિકની નળી કોકડું વળી જાય, પછી એને સાંધો કરવો તો દગાવો અગ્નિ તત્વ. એમ તમારે જો આ કાઢવું હોય તો અગ્નિ તત્વ. હવે આ નારી દ્વારા તો તમારે મારી પાસે શીખવા આવું, જળ તત્વ કેટલી આંગળે આપવું, વાયુ તત્વ કેટલી આંગળે આપવું, અગ્નિ તત્વ કેટલી આંગળે અને જળ તત્વ, આવું તમને શીખવાડું. તમારે જીવો ત્યાં સુધી જો કોઈ ડોક્ટર પાસે ન જવું પડે. અને આ શરીર એવું મળે ને કે હું અને સ્વામી અને મારા ત્રણ છોકરા ચારે બાજી દઉં, ચારે એક ઢીકે ઓકાઈ દઉં, એ મન નો ઓકાઈ. અને બાજુ હોય થાવ ઊભા. તમારામાં જળ તત્વ ખૂટે છે, હું મારી સૂર્ય નાડી બંધ કરું એટલે જળ તત્વ શોષાઈ જાય અને તમે પાછા પેટ પડી જાઓ. પેલા રાજાઓ મલ બધાવતા રાજ કચેરીમાં, એ જાણતા કે આ તત્વ ઘટે એટલે ફૂગે નહીં. હે અત્યારે મેં આ નાડીના પાસે તત્વો હરખા આવ્યા ને, એટલે તમે જેને ભગવાન કયો છે, ઈશ્વર કયો, એને તો મેં ગુલામ કરી લીધો. પાસે તત્વો હરખા આવ્યો એટલે ભગવાન એમ કે આ મારા જેવો જ છે, આને મારે હરખું ને આને હરખું, એટલે એ મિત્ર થઈ જાય. પછી એને પ્રાર્થના કરવી નહીં, ઘીનો દીવો ન કરવો, ભગવાન કે આંધળો નથી, એની હારે તો પ્રેમ જોઈએ. પ્રેમ પ્રેમ ક્યાંથી આવે? તમે કોઈ આ સંત બાવા આવો એટલે મેં એને પ્રેમ આપ્યો અને એના પ્રેમમાંથી આત્મા રાજી થયો. આત્મામાં સત્ય પરમાત્મા એ મારા ઉપર કૃપા કરી, તો એના એ પરમાત્મા મારા વખાણ કરીને ગુણ ગાય, મને મળે માણસ સેવા ધરવા. આ રીતે ઈશ્વરની લીલા હેર્યા કરે, પણ આવું જ્ઞાન આપણી પાસે નથી એટલે ગોથા ખાઈ. આ બધું આમાંથી જ આવે. બહાર કાંઈ હું ક્યાંય ગયો, હે આ 50 વર્ષ છોકરા છે, જો પૂછજો ક્યાંય ગયો, આમાંથી જ કાઢું. ગુરુએ મને આ રસ્તો બતાવ્યો. અને તમે જોજો, હું ગમે ત્યાં જાઉં તો આત્મજ્ઞાન જ દે. અને અહીંયા કાલે જ કથામાં આવ્યું કે ઓલાને પેલો કેવો એટલે યમ રાજા કે તને સ્વર્ગ આપવું, પૃથ્વી આપવું, કે મારે કાંઈ ન જોઈએ ને, મારે તો આત્માનું જ્ઞાન જ જોઈએ.
નચિકેત, નચિકેત 5 વર્ષનો બાળક.
હા, યમ રાજા લઈ ગયા એને ત્યાં માગ. અહીંયા એના બાપના ઉગારવા સારું 5 વર્ષનો છોકરો 80 વર્ષના બાપના જ્ઞાન દે. એના બાપનું નામ કયો? ઋષિ.
ઉદાલક, ઉદાલક.
હા, ઉદાલક ઋષિ થયો એનો દીકરો. પછી ઉદાલક ઋષિ કે હું મારા છોકરા હારો અરે બ્રાહ્મણોને મારે પૂજ કરવું છે, હે તો કે ગાયું દાનમાં દો, એટલે ઉદાલક ઋષિ કે મારા છોકરાને પૂજ મળે, હે એટલે એને હારી હારી હાઠ ગાયું છોકરા હારું રાખ્યું અને મોડે મોડે ગાયું બધી બ્રાહ્મણને દે. છોકરાને આનો ગમ્યું કે આ હું મારા માટે પ્રેમ છે, સારી ગાયું રાખી, અને તમારામાં એવું જ છે, આ ભાગ ને આ ભાગ તમારે જોવું, હે હારો હારો ઊનો ઊનો રોટલો હોય પોતા હારું રાખે, ઉપલો ને હેઠલો હોય ને એ ઘરના રહે. એટલે તમે બધા આવા છો, ઉદાલક ઋષિના બાપના દીકરા હોય. અને જ્યાં ભેદ હોય ને ત્યાં ભગવાન ન હોય. આપણે ભજન ગાઈ ભેદ રખાય નહીં. ઉદાલક ઋષિના છોકરાએ કીધું કે આ ન કરાય, બધાને હરખું દેવાય. ઉદાલકને ગમ્યું નહીં એના બાપના ઋષિને.
આવડો બેસી ગયો, ઓલો બાપ માથાકૂટ કરે. પછી છેવટે એના બાપને કીધું કે મારા બાપને આમ નહીં કરવા દો. પછી એને ધર્મની વૃદ્ધિ કરીને કરી. પછી એને યમરાજા લઈ ગયા, જે જોઈ માગે. ત્યાં યમરાજાના દરબાર જઈને 3 દી બેસી ગયો. હજુ ખાધું ને પીધું કાંઈ, યમરાજા કે થાકી ગયા, ત્યાં પાછો મૂકવા દો, પાછો જાય ને. યમરાજા કે તને તું માગી આપું, તો કે તને કહેતો હતા આ સ્વર્ગનું આખું રાજ આપું, તો મારે ન જોઈએ. હે 18,000 અપૈસા આપું ભોગ માટે, તો કે ભોગ.